મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ રહી છે.
હા,
આપણા એક્ટર તૈયાર થઈ રહ્યા છે.
પણ મો તો ઠીક છે બેઠો, તને ખબર કોઈ મન નથી.
કેમેરામેન પણ બધું સેટલમેન્ટ કરી રહ્યા છે.
ઈ ઘરે ના મન વગર કોણ હાલે?
તો હો ગए રેડી.
ફોન માર પાસે એક છે જ.
રેડે રેડે.
તો આ બ્લોગની બીજી ચેનલ છે,
તોય શેનો હાલે માર વગર?
એને શર્ટ બટ લાવી દીધું છે પહેરવા માટે શૂટમાં.
હું આઈને પાડી આલું.
એક એક્ટર અહીંયા છે.
કેમ લાઈટ એટલે
તો રેડી થઈ જાઓ. તો કેમેરામેન થઈ જાઓ રેડી.
ચોક આવતી હો ગઈ છે રેડી. આઈને પાડી આલું. હું ભેટ વાગ્યો કદાચ ગાંધીનગર આઈને ફોન કરું.
ભાઈ, આ તારી ચેનલ છે, તું કોક તો બોલ.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, આટલું ના ભૂલતા હો.
આ ડોહા માટે આટલું કરી લ્યો લ્યા.
બહુ આટલું ડોવા માટે નહીં કરો.
આટલા હવે શેરડી આની ઉપરથી કરી લ્યો લ્યા. કેમ કે ઉપર
એક પગ ઘરમાં છે ને એક પગ મોહનિયમ છે, એટલું યાદ રાખ.
મોહાણી એમ છે, ગમે ત્યારે થઈ શકે છે, એટલે હવે એટલો સપોર્ટ કરતા રહો.
હવે ખાઈ લીધા.
એને શર્ટ બટ પણ બદલાઈ લીધું છે. કેમેરામેન શાયદ રીલ બનાવેલો છે, એ તો મને ખબર હોય. લોકેશન મળ્યું નહીં કે રીલ બની નહીં, આના તો એ જ કામ છે કેમેરામેનને, બીજું શું હોય. ઓહો, ડોહા કા રાજ પતા ચલા મિત્રો, ये रहा દેખો.
ચાલો પોરે મોજ આવશે એ બત્તી બત્તી મેલો
અમારે શું કરવાનું?
તો મિત્રો, સપોર્ટ ના કરતા
મારી બીજી.
અમારે શું કરવાનું?
ડોહાને, ડોહો નથી.
અમારે શું કરવાનું?
પણ તમે બનાવો ઓલું બેહવાનું તાપડું ના તાપડું બાપુ.
એટલે ભોય ના બેહાન, મોસા પર બેહાન.
તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને સપોર્ટ કરશો તો મને તબિયત સારી થઈ જશે. I think મેં 3-4 દિવસથી બીમાર છું. તો
પૈસા લાગી લે, પૈસા લાગી લે.
હવે તો અમારે પથ્થર રમવાના હોય, કટમાં લેવાના.
અરે આ પૈસા નહીં હાલતો લ્યા બેટા, પૈસા નહીં હાલતો આર્યો.
પણ શું કરું, મારે જુગાર રમવાનો સીન આવતો નહીં. હું બીમાર છું, રિયલીમાં બીમાર છું અને સીનમાં પણ બીમાર જ છું.
તો પેલો થોડો કે તો ખરી.
એટલે
એટલે વિડીયાની સ્ટોરી શું છે?
શું પડ્યું છે કાળા કલરનું?
આપણે હોય ભાઈ હોય રણાવાડા
શુક્ર છે તું મહેમાન છે, બચી ગયા નક્કી મહેમાન ગતિ કર્યા તું ઊભો ના થો.
હાલ મેં ફોટો મેલ્યો તો ને
ફૂલ્લીનો દહો દો મારે બધું કોઈ ના હોય.
એરી
ફૂલ્લીનો દહો દો મારે બધું કોઈ ના હોય. ફૂલ્લીનો દહો દો
વેણી છે હો.
એ આવી જતા કે તાની ભેગી અહીંના છોકરા તાર મારા હમ લંબા
હા, ત્રણ પોચ ઉપર છે.
મારા જતું એક.
કિંમત તો 50 ઉપરની છે. કોણ?
ઉભો રહેશો તે.
500 ગયા. ચકરી એવી ચાલી.
હોય.
10,000 થઈ ગયા છે. પેલાના 10 કરીને ઊભો થઈ જાવ.
આપણે ભાડામાં વળતી મેલજો, મારે ચકરી મેલો. આપણે ભાડામાં વળતી લેરી.
અને
અમારી 400 આવે હળો.
બધા નાસી જુઓ રે રે. આવજે આવજે, એકા એકા.
No, no, no,
એકો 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 નવો અને છકો અંજા તારું.